સવારે 4 વાગ્યે વલસાડના સીબી હાઈસ્કૂલમાં ગ્રાઉન્ડમાંથી લક્ઝરી બસ ચોરી ભાગ્યો અને 7:30 વાગ્યે અંકલેશ્વરમાં ઝડપી પાડ્યો હતો. જિલ્લા કંટ્રોલ પર મેસેજ આવતા જ પોલીસ એક્ટિવ થઈ હતી. ટ્રાફિક વિભાગના પોલીસ કર્મીઓએ અંકલેશ્વર નજીક આમલાખાડી બ્રિજ પાસે ટ્રાફિક જામ કરી બસ ઝડપી પાડી હતી. વલસાડ પોલીસને જાણ કરતા પોલીસે બસ અને ચોરને વલસાડ લઈ રવાના થઈ હતી. બનાવની વિગતો અનુસાર, વલસાડ ખાતે આવેલી સીબી હાઈસ્કૂલ ગ્રાઉન્ડમાં એક લક્ઝરી બસ પાર્ક કરી હતી, જેને વહેલી સવારે 3થી 4 વાગ્યાના ગાળામાં એક ઈસમ ચોરી કરી ભાગ્યો હતો. જે અંગે વલસાડ પોલીસને જાણ થઈ હતી અને તેઓ ગાડી નંબર સાથે મેસેજ વાયરલ કર્યા હતા. ભરૂચ કંટ્રોલ પર આ અંગેનો મેસેજ આવતા જિલ્લા ટ્રાફિકની અંકલેશ્વર ટીમ એક્ટિવ થઈ હતી અને આમલાખાડી બ્રિજ પર હળવો ટ્રાફિક જામ કર્યો હતો અને વિસ્તાર કોર્ડન કરી લીધો હતો. જે ટ્રાફિકમાં ફસાયેલા ચોરીની લક્ઝરી બસ નજરે પડતા જ ટ્રાફિક પીએસઆઈ પરીખ અને ટીમે બસને આંતરી ઝડપી પાડી વાલિયા ચોકડી ખાતે લઈ આવી હતી અને ગાડી ચાલક મૂળ વ્યારાના કચ્છવાવ ગામ ખાતે રહેતા કીર્તિ ઈશ્વર ગામિતની અટક કરી. આ અંગે વલસાડ પોલીસને જાણ કરતા પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને ચોરીની લક્ઝરી બસ સાથે ચોરી કરનાર કીર્તિ ગામિતની અટક કરી વલસાડ રવાના થઈ ગઈ હતી. સમગ્ર મામલે માત્ર 4.5 કલાકમાં જ બસ ચોરને પોલીસને મુસ્ટેડી ઝડપી પાડવામાં આવ્યો હતો. વલસાડ પોલીસના પોલીસ વાયરલેસ મેસેજના એલર્ટે જિલ્લા ટ્રાફિક પોલીસે ગંભીરતાથી લઈને ચોરીની બસ સાથે ચોરને ઝડપી પાડ્યો હતો.